Vadodara માં ફરી એકવાર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા Vadodara શહેર કોંગ્રેસ રમકડાનો મગર અને નકલી ચલણી નોટો સાથે પાલિકાની કચેરી ખાતે પહોંચી મ્યુનિસિપલ કમિશનર પાસે જવાબ માંગ્યા છે. ભ્રષ્ટાચાર પૂર, સત્તાધીશો જવાબ દો હિસાબ દો હેઠળ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને જવાબ માંગવામાં આવ્યા છે. ગત વર્ષની ચોમાસાની વાત કરીએ તો ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું. Vadodara શહેરમાં તારાજી સર્જાઈ, લોકોને ખૂબ જ મોટી માત્રામાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. અને ત્યારે Vadodara શહેરમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ શરૂ કરવા માટે સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયા આપવામાં આવ્યા. બારસો કરોડ રૂપિયા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પાછળ ખર્ચ્યા. વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી કરવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું. તેમ છતાંય હાલ જે વરસાદ વરસ્યો તેના કારણે શહેરમાં ઓલમોસ્ટ પૂર જેવી પરિસ્થિતિ આવી ગઈ હતી. વિશ્વામિત્રીનું જળસ્તર સતત વધી રહ્યું હતું અને જે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, લોકોમાં એક ભયનો માહોલ છવાઈ ગયો હતો, જેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આજે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ભારે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. સાથે જ મ્યુનિસિપલ કમિશનર પાસે જવાબ માંગ્યા છે. સરકાર દ્વારા ફાળવવામાં આવેલા કરોડો રૂપિયાનું શું થયું એ અંગે તંત્રના સત્તાધીશો આજે પણ જવાબ આપવાનું કેમ ટાળી રહ્યા છે એવો સવાલ કોંગ્રેસે કર્યો. જો હકીકતમાં વિશ્વામિત્રી નદીની ઊંડાઈ અને પહોળાઈ કરવામાં નથી આવી તો પછી એવો સવાલ કરીને આ અંગે જવાબદાર કોણ છે તેવો પણ પ્રશ્ન તંત્ર સમક્ષ કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ સહિત અનેક કાર્યકરો પહોંચ્યા. ભારે સૂત્રોચ્ચાર સાથે કમિશનર સમક્ષ તમામ સવાલો રજૂ કર્યા હતા.
મગરોથી ખતરો નથી, પણ આ મગરથી Vadodara ને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડુબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડુબાડતા, પણ એટલો વરસાદ ના પડ્યો. એટલે આ ભ્રષ્ટાચારીઓ જે બારસો કરોડ મગરની એમ થઈ ગયા, આ મગર શીતલ મિસ્ત્રી જાડી ચમડી જેવા થઈ ગયા છે. એના પૈસા લો, તમારે હજુ કેટલા પૈસા જોઈએ છે? તમારે હજુ કેટલું Vadodara નું લોહી પીવાનું છે? તમારે હજુ કેટલા Vadodara નું Vadodara ની પ્રજાને હેરાનગતિ કરવાની છે? શરમ આવી જોઈએ. હા, શીતલ મિસ્ત્રીને શરમ આવી જોઈએ, શરમ. Vadodara ના ભાજપના કોર્પોરેશન બેઠેલા મગરો, સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી જાડી ચામડીના મગર, Vadodara ના મેયર પિંકી સોની જાડી ચામડીના મગર, વિશ્વામિત્રી નદીના જે મગરો છે ને એનાથી આ Vadodara ને ખતરો નથી, પણ આ જે મેયર બેન પિંકી સોની, આ સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી, આ જે ભાજપના કોર્પોરેટર બેઠા છે મલાઈ ખાવા, કટકી ખાવા, જે ભ્રષ્ટાચાર કરે છે એ મગરોથી આ Vadodara શહેરની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. બારસો કરોડનો ભ્રષ્ટાચાર. આ રૂપિયાની નોટો લઈને આવ્યા છે કે કેટલા રૂપિયા જોઈએ તમારે?
આ Vadodara કોર્પોરેશનની તિજોરી ખાલી કરી નાખી. વિશ્વામિત્રીના નામે જે બારસો કરોડ રૂપિયા આયા એ બારસો કરોડ કઈ ગયા? બારસો કરોડ કયા મગરો ખાઈ ગયા? એ પ્રશ્ન પૂછવા Vadodara મ્યુનિસિપલ કમિશન આવ્યા છે. ગયા વર્ષે આખા Vadodara શહેરને પાણીમાં ડૂબાડ્યું તો પણ આ બીજેપીના નેતાઓની આત્માને શાંતિ નથી મળી, એમને સંતોષ નથી, એમને હજુ લૂંટવું છે Vadodara ને. અરે કેટલું લૂંટશો, કશું બાકી રાખ્યું નથી. આ વખતે તમે જુઓ કે વરસાદ એટલો નથી પડ્યો તે છતાં વિશ્વામિત્રીને ઊંડી કરી, પહોળી કરી. અરે ઊંડીને પહોળી કરીને લાકડીને માટી કોણ ખાઈ ગયું? સો સો ડમ્પરો માટી કયા ભાજપના મળતિયાઓ લઈ ગયા? એ માટી કોણ લઈ ગયું? કયા બિલ્ડરોને આપી? કયા તમારા મળતિયાઓને આપી? લાકડાની ચોરી, લાકડાને માટીની ચોરીની વાત તો આવશે હવે માર્કેટમાં, તૈયારી છે. કારણ કે તાલુકા જિલ્લા પંચાયતમાં તો ફરિયાદ થઈ ગઈ, કોર્પોરેશનના મલાઈદાર અધિકારીઓ જે બેઠા છે એ લોકોની સામે પણ ફરિયાદ થશે. આ જાડી ચામડીના મગરો મગરનું આ સ્વરૂપ લઈને આવ્યા છે કે વિશ્વામિત્રીના મગરોને બદનામ કરે, એટલી જાડી ચામડીના અજગર તો અજગર નિયમ ઘડી ગયા, બારસો કરોડ કરી ગયા, બારસો કરોડ. અને આ પહેલી વખત નથી આવ્યા, વિશ્વામિત્રીના નામે રૂપિયા પહેલી વખત નથી આવ્યા. અગાઉ આ Vadodara શહેરમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, દર પાંચ વર્ષે વિશ્વામિત્રીના નામે રૂપિયા આવે, શુદ્ધિકરણના નામે, વિશ્વામિત્રી પહોળી કરવાના નામે, તે બધા રૂપિયા જાય છે કઈ? આ રૂપિયા કોણ ખાઈ જાય છે? તો આ રૂપિયા બધા બીજેપીના સ્ટેન્ડિંગના ચેરમેન, શરમ આવી જોઈએ. આ શીતલ મિસ્ત્રીને શરમ આવી જોઈએ. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમારા રાજમાં ગયા વર્ષે આખું Vadodara પાણીમાં ડૂબ્યું અને આ વખતે ડૂબતા ડૂબતા રહી ગયું, એમાં તમને કોઈ ક્રેડિટ નહીં મળે. કુદરત વરસાદે ઓછો પડ્યો, બાકી આજવાનું પાણી, આજવાની સપાટી વધી ગઈ, વિશ્વામિત્રીની વધી ગઈ. શું થયું? કોટેશ્વર ગામ આખું પાણીમાં, કલાલીમાં પાણી, ઉંડેરામાં પાણી, બાજવામાં પાણી, જાંબુમાં પાણી, બધા સેવાસી, સિદ્ધાર્થ બંગલો, આ પસાભાઈ પાર્ક. તો વિચાર કરો કે કમ બિન પેલું કહેવાય ને કે બિન મોસમ વરસાદ, એવું વગર વરસાદે પાણી ભરાયા. બે દિવસ વરસાદનું વાતાવરણ હતું પણ એટલો વરસાદ ના પડ્યો. તોય જો આ લોકોએ ખરેખર વિશ્વામિત્રી ઊંડીને પહોળી કરી હોત તો એ પાણી આગળ જાત. અને અચ્છા બીજું, આ લોકો સૌ નવું ગણિત લાયા. પેલા મીડિયામાં અધિકારીઓને ચેરમેન બોલે કે ભાઈ પૂનમ છે એટલે દરિયો પાણી નથી લેતું. આજે ખબર પડી? ભરતી અને ઓટની વાર્તા તો નાના છોકરાને ખબર છે. ચેરમેન, મેયર, શરમ કરો. તમે બે તો જાણે વિશ્વામિત્રી પર છત્રી લઈને પિક્ચરનું શૂટિંગ કરવા નીકળ્યા હતા, કઈ વિશ્વામિત્રી કિનારે ફોટો સેશન કરવા નીકળ્યા બંને જણા છત્રી લઈને. શરમ આવી જોઈએ. આ ઉંડેરા આવાસમાં માતાઓ બહેનોને ત્યાં જમવાનું નથી મળ્યું. અમે ફોન કર્યો મ્યુનિસિપલ કમિશનને, ત્યારે ત્યાં વ્યવસ્થા પહોંચી છે. આ આખું કોટેશ્વર ગામ પાણીમાં હતું, તો તમે વિશ્વામિત્રીનું શું કામ કર્યું? બારસો કરોડ કોણ ખાઈ ગયું? અત્યાર સુધીના રૂપિયા તો ગાય ખાઈ ગઈ તમારા નામે, તમે લોકો બધા બીજેપી નેતાઓ. પણ આ મગર જેટલા જાડી ચામડીના નેતાઓ, શરમ આવી જોઈએ, શરમ. વિશ્વામિત્રી પ્રોજેક્ટના જે અધિકારીઓ છે, જે આ સ્ટેન્ડિંગના ચેરમેન, આ મેયર, આ બધાની પ્રોપર્ટીની તપાસ કરો.
બારસો કરોડ કોના કોના ખાતામાં જમા થયા છે? કોંગ્રેસ પાર્ટી અમે લેખિતમાં માંગણી પણ કરવાના છે, અમે આપવાના છે કે આ જે કેન્દ્રીય સંસ્થાઓ છે, income tax, E D, C B I, police, તપાસ કરો, બધા બીજેપીના નેતાઓના ખાતા ચેક કરો કે બારસો કરોડ કોના ખાતામાં ગયા, કયો મગર ખાઈ ગયો. કોંગ્રેસ પાર્ટી આ મુદ્દે બિલકુલ સાખી નહીં લે, અમે લડીશું. અને અત્યારે Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને કહેવાય છે, કારણ કે કમિશનર પોતે પણ ભલે ગયા વર્ષે આ કમિશનર નતા, પણ ગયા વર્ષે મેયર તો હતા ને પિંકીબેન સોની, ગયા વર્ષે ચેરમેન તો હતા ને શીતલ મિસ્ત્રી, અને પેલા બોલકના સાંસદ કઈ ગયા, કઈ ખોવાઈ ગયા એ બોલકના સાંસદ? શરમ કરો, પોતાના આરોગ્યને સારું કરવા માટે બાબા રામદેવ પાસે દિલ્હીમાં જઈને ટિપ્સ લે છે. અરે આખા Vadodara નું આરોગ્ય બગાડ્યું, આખું Vadodara નું આરોગ્ય બગાડ્યું તમે સાંસદ, શરમ કરો. આવા ટાઈમમાં દિલ્હીમાં બેઠા હતા અને હવે આવશે અને પછી ફોટો સેશન કરાવવા નીકળશે. Vadodara ના સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શું કર્યું તમે? રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લા દંડક મોનિટર, શું કર્યું તમે? Vadodara સિટીના ધારાસભ્ય પિંકીબેન સોની, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ કાકા, શું કર્યું? સુવર્ણ જડિત મહાદેવજીની મૂર્તિ મુકાય છે, બહુ સારું કહેવાય, પણ આ કોટેશ્વર મહાદેવ તો નવનાથ માનું એક મહાદેવ છે. એ મહાદેવ આખું પાણીમાં, ગામ પાણીમાં, એક નાનો બ્રિજ બનાવવાનો છે, બ્રિજ એટલા રૂપિયા નથી. આમ તો Vadodara માં તમે દુનિયાભરના બ્રિજ બનાવ્યા ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટેના નામે, પણ ટ્રાફિક તો ફૂલ છે, બ્રિજ પર ટ્રાફિક, દરેક જગ્યાએ ટ્રાફિક. તો જ્યાં નાનો બ્રિજ બને ને ત્યાં ગામના લોકો જઈ શકે, ભાવિક ભક્તો જઈ શકે. અને સયાજીગંજના ધારાસભ્ય રાવપુરા, માંજલપુર, અકોટા ચૈતન્ય દેસાઈ, શું કર્યું તમે? તમને બધાએ Vadodara ની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા, તમારા સાહેબના નામે આપ્યા, તમે તો એવું કોઈ કામ Vadodara માટે કર્યું નથી. કેયુરભાઈ રોકડિયા પોતે Vadodara ના મેયર રહી ચૂક્યા છે, અત્યારે ધારાસભ્ય છે, શું કર્યું ભાઈ? બાળુભાઈ શુક્લા મેયર રહી ચૂક્યા છે, સાંસદ રહી ચૂક્યા છે, અત્યારે ધારાસભ્ય, શું કર્યું? Vadodara ની પ્રજાના પ્રશ્નો લઈને અમે આવ્યા છે કે ભાજપના નેતાઓ તમે ફોટો સેશન કરાવો તો પહોંચી જાઓ છો, અને હમણાં આવશે એમના સાહેબ એટલે ફરી પહોંચી જશે બધા. પણ આ Vadodara ની પ્રજા કંટાળી ગઈ, ત્રાહિમામ પોકારે છે. આ ભ્રષ્ટાચારીઓ આ ભ્રષ્ટાચારીઓ રૂપિયા માટે બધું કરી રહ્યા છે, પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. મારી Vadodara ની પ્રજા પરસેવાના રૂપિયાથી વેરો ભરે છે, વેરો એ વેરાનું વળતર તો નથી આપતા, સારા રોડ રસ્તા નથી આપતા, સારું ચોખ્ખું પાણી નથી આપતા, ડ્રેનેજની પ્રોબ્લેમ, બધી પ્રોબ્લેમ, સારા રોડ રસ્તા ના મળે. અને આ વરસાદનો, વિશ્વામિત્રીનો લોકો બે દિવસ બધા ગભરાઈ ગયેલા, હરણી હોય, કલાલી હોય, બધા વિસ્તારમાં પોતપોતાના વાહન બધા દૂર મૂક્યા. કેમ? કારણ કે ભગવાન ભરોસે મૂક્યા છે આ લોકોએ. આ કોર્પોરેશનમાં ભરોસો નથી. આ તો Vadodara મહાનગર મેવા સદન છે અને મગર જેવા જાડી ચામડીના રૂપિયા ખાઈ ખાઈને મગર જેવા થઈ ગયા છે. આ ભ્રષ્ટાચારીઓને Vadodara ની પ્રજા માફ નહીં કરે.
અમે આવેદનપત્ર આપવા નથી આવ્યા, અમે લોકો વેદના, લોકોની, Vadodara શહેરના નગરજનોની વેદના રજૂ કરવા આવ્યા છે. જે પ્રમાણે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે અને જે રીતે Vadodara શહેરમાં મગરો ફરી રહ્યા છે એ તમામ બાબતો તમે નરી આંખે જોઈ શકતા જોઈ શકો છો. એટલે બસો કરોડની વાતો કરો છો, પણ બસો કરોડ દેખાય છે ક્યાં? ક્યાં ગયા ભ્રષ્ટાચાર? તમે તો કહેતા હતા પાણી નહીં ભરાવે, તમામ સોસાયટીઓમાં પાણી ભરાયા છે. એટલે સવાલ એટલો જ છે કે હુસાતુસીની મને ફોટો પડાવે છે, મેં કામ કરી રહ્યું છે, આ કેમ આવ્યો? પોતાની હુસાતુસી, કમિશનરોની બદલી કરી દેવી, ના માને તો લોકોને કામ નહીં કરવા દેવાનું. આ Vadodara શહેરમાં મગરો ફરતા થઈ ગયા છે. એટલે ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચારના લીધે આ Vadodara શહેર ખડોદરા બી બની ગયું છે અને આખા પૂર પૂરની પરિસ્થિતિ આવી જાય છે. અમે ગમે તેટલી સોસાયટીઓની અંદર તમે જુઓ, પાણી ભરાઈ ગયા છે, લોકોનો હેરાન થઈ રહ્યા છે, લોકોનું નુકસાન થઈ રહ્યા છે, પણ ભ્રષ્ટાચાર સિવાય કશું દેખાતું નથી. એટલે જ આ Vadodara શહેરની દશા અને દુર્દશા થઈ છે.
અત્યારે ગયા વર્ષે પણ પૂર આવ્યું અને આયા પછી જે આખી સમિતિ બની અને બારસો કરોડ સરકારે ફાળવ્યા, એ બારસો કરોડનો હિસાબ માગીએ છે કે આની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે નદીની અંદર હજુ તો લેવલ નથી વધ્યું, ભયજનક થયું નથી, છતાંય પૂર આવી ગયું. એ જાંબાની અંદર હોય કે વડસરની અંદર હોય કે જલારામનગર કારેલીબાગમાં હોય, આ પૂર આવ્યું એકવીસ ફૂટે બાવીસ ફૂટે, તો કેમ આવ્યું એનો સવાલ છે. અને જ્યારે વિશ્વામિત્રી નદીને પહોળી કરી હોય, ઊંડી કરી હોય, એની વહન શક્તિ વધારી હોય, તો પછી આવ્યું કેમ પૂર? એટલે આની અંદર મોટી ખાયકી થઈ છે, કરોડોનો ભ્રષ્ટાચાર છે. એ ભ્રષ્ટાચારને અમે ખુલ્લો પાડવા માગીએ છીએ અને આ શહેરને જે ડૂબાડવા માગે છે ફરીથી અમે થવા નહીં દઈએ, કારણ કે જે શક્તિ હતી વહન શક્તિ એને વધારી છે ને તો પૂર તો આવે જ નહીં. જે વિશ્વામિત્રીની ભયજનક સપાટી આ બારસો કરોડ ખર્ચા હોય તો પછી આવે જ નહીં ને પૂર. તો આમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે ને કમલમની અંદર જે એમના કાર્યાલયો છે ત્યાં બેસીને ટેન્ડરો નક્કી થાય છે અને એમાં પચાસ પચાસ ટકા ઓનના ટેન્ડરો બહાર પડે છે અને ખાયકી થાય છે. એટલે મોટો ભ્રષ્ટાચાર છે, એમને ખુલ્લો પાડીશું અને શહેરની પ્રજા જે સહન કરે છે એમને પણ અમે અપીલ કરીએ છીએ કે એમની જોડે જવાબ માગો, એ જવાબદારો છે. અમે વિરોધ પક્ષ તરીકેની અમારી ભૂમિકા અમે ભજવીએ છીએ, પણ જ્યારે અમે હદ થઈ જઈએ છીએ ત્યારે અમે આ રજૂઆત પ્રજા વતી અમે કરી રહ્યા છે અને કોંગ્રેસ આના માટે લડશે. એના માટે એક વિનંતી છે કે આખા બારસો કરોડનો જે ભ્રષ્ટાચાર છે, જે વ્યવહાર થયો છે, એની અંદર પચાસ ટકા ખવાઈ ગયા છે, સમજ્યા? પચાસ ટકા ખવાઈ ગયા છે. પાંચસો છસો કરોડનો કૌભાંડ છે, એ કૌભાંડ બહાર પાડવું છે અમારે.